નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. શ્રી છત્રીસ જૂથ લીંબચ સમાજ પ્રગતિ મંડળ દ્વારા તારીખ ત્રેવીસમી નવેમ્બર બે હજાર ચોવીસને શનિવારના રોજ સ્થળ વડેક માતાજી મંદિર, ઢૂંડાકુવા મુકામે સ્નેહ મિલન સમારોહ યોજાયો હતો. સમુરા- સમારોહમાં સમાજના જ્ઞાતિજનો અને શ્રી છત્રીસ જૂથ લીંબચ સમાજ પ્રગતિ મંડળના હોદ્દેદારો, ટ્રસ્ટીશ્રીઓ તથા કારોબારી સભ્યશ્રીઓ હાજર હતા અને શ્રી છત્રીસ જૂથ લીંબચ સમાજ પ્રગતિ મંડળના મંત્રી શ્રી કેતનભાઈ શર્મા દ્વારા આગામી દિવસોમાં યોજાનાર બીજા સમૂહ લગ્નોત્સવમાં જોડાવા માંગતા યુગલોના માતા પિતાને ફોર્મ ભરવા માટે અને સમાજના ઉત્થાન માટે આગામી વર્ષોમાં શું કામગીરી કરવામાં આવશે તેના વિશે વિસ્તૃત માહિતી આપી હતી. પ્રમુખ શ્રી રમણલાલ પારેખ દાવોલ દ્વારા પણ સમાજના જ્ઞાતિજનોને સાથ અને સહકાર આપવા અનુરોધ કરાયો હતો અને સમૂહ લગ્નના કન્વીનર શ્રી રણછોડભાઈ પારેખ ખંભોળજ સમાજની લોકોની પ્રગતિ માટે શું જરૂરિયાત છે માહિતી આપી હતી અને સમાજ કઈ રીતે મંડળને મદદરૂપ થઈ શકે તેની માહિતી આપી હતી. કેળવણી મંડળના પ્રમુખ શ્રી રસિકભાઈ પારેખે સમાજના બાળકો માટે વિદ્યા સહાય અને સમાજના બાળકોના અભ્યાસ માટે સમાજ તેમજ મંડળ ઉપયોગી થવાની ખાતરી આપી હતી. તે ટુંડાકુવાના સમાજના અગ્રણી શ્રીઓ પ્રવીણભાઈ પારેખ, અંબાલાલ પારેખ, જસભાઈ પારેખ, ઘનશ્યામભાઈ પારેખ આ સ્નેહ મિલન સમારોહ સફળ બનાવવા ભારે જહેમત ઉઠાવી હતી ને સમારોહનું સંચાલન સમાજના સમૂહલગ્નના નવનિયુક્ત ખજાનચી શ્રી ચેતનભાઈ મિસ્ત્રી દ્વારા કરવામાં આવ્યું. અંતમાં સ્વરૂચિ ભોજન વ્યવસ્થા કેતનભાઈ શર્મા મંત્રીશ્રી દ્વારા કરવામાં આવી હતી ને સમારોહ આભાર વિધિ ખજાનચી શ્રી વિજયકુમાર જાદવ વિરોલ દ્વારા કરવામાં આવી હતી.